હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છે રાંદલમાના મંદિરે. તો રાંદલમાનું મંદિર કેવું છે હાલો તમને બતાવું. તો મિત્રો, અહીંયા આપણા રાંદલમાના મંદિરે ઘણું બધું ફરવાનું છે. આપણે હિંચકા ને ઘણું બધું છે છોકરાઓ માટે. જોઈ શકો તમે ફરવા માટે. આજે રવિવાર છે. દોસ્તો, ફરવા માટે એક નંબર છે. તો હાલો આપણે જઈએ છીએ રાંદલમાના મંદિર પર. ગાર્ડન તમે જોઈ શકો છો, એક નંબર ગાર્ડન છે. આ સામે છે રાંદલમાનું મંદિર છે. તો હાલો આપણે હવે રાંદલમાના મંદિરે દર્શન કરવા જઈએ.
Let's take a minute.
ફરવા માટે દડા બેટે રમે છે. અહીંયા ઘણું બધું રમવાનું છે પણ છે. આપણા શરણી મસાલી વાળા ભાઈ, બરોબર ને? બરોબર. તો હાલો આપણે પેલા રાંદલમાના મંદિરે જઈએ. દોસ્તો, ઘણા બધા અહીંયા મંદિરો છે. આપણે આપણે બધા મંદિરો તમને દેખાડીશું.
આગળ આપણે શંકર બાપાનું મંદિર છે, ત્યાં પણ આપણે જાશું. પેલા એટલામાં આપણે ફરી લઈએ. આ છે આપણા હનુમાન બાપાનું, જોઈ શકો તમે. ઘણા બધા મંદિરો છે. ક્યારેક આવો તો આપણા બગવદરમાં, ક્યારેક તો આપણા રાંદલમાના મંદિરે જરૂર ને જરૂર આવજો. બહુ સારું છે ફરવા માટે, કાંઈ ના ઘટે. તો હવે આપણે જઈએ છીએ શંકર બાપાના મંદિરે.
દોસ્તો, અહીંયા પણ લિંગ કાંઈ ઘટે નહીં એવી છે શંકર બાપાની, તો તમે જોઈ શકો. તો દોસ્તો, આ છે આપણા શંકર બાપાનું લિંગ, તો જોઈ શકો છો તમે.